વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર ગુજરાતી વિષય સ્ટેચ્યુ રમવાની મજા લેસન નંબર વીસ તેના વિશે અભ્યાસ કરીશું. પાર્ટ વનની અંદર આપણે જોઈ ગયા છીએ કે જે કથાનાયક છે એ પોતે પોતાના વતનમાં પાછા આવે છે અને પોતાના ભૂતકાળમાં જાય છે. અત્યારે કોઈ એમને ઓળખતું નથી. એમનો બાળપણને વાગોળે છે અને બાળપણના જે એમના મિત્રો છે એમને જે સ્ટેચ્યુ રમવાની જે કળા છે એના વિશેની ચર્ચા આપણે કરી ગયા છે. હવે અહીંયા આપણે પાર્ટ ટુને આગળ ચલાવીએ કે એક દિવસ અમે અહીંયા એક દિવસ અમે ફળિયામાં નારગોલ રમતા હતા. નારગોલ એટલે તમને ખબર હશે, જે આપણે એને સાતલિયું કહીએ છીએ કે સાત સ્ટેપમાં એને મૂકવાનું હોય અને દૂરથી બોલ ફેંકી અને પછાડવાનું હોય. તો અમે ફળિયામાં નારગોલ રમતા હતા ત્યાં શેરીમાં મોટો હોહો ગોકીરો થઈ ગયો. હોહો ગોકીરો એટલે કે આમ મોટો ઝઘડો થયો હોય એવો આમ શોર શોર અવાજ થવા લાગ્યો. ડેલીએ ફટોફટ ઉઘડી ગઈ. અમે નારગોલના ઠીકરા એમને એમ જ મૂકીને ડેલી ઠેકતા ચોકમાં આવ્યા. એટલે અમારી જે રમત અમે રમતા હતા એ બધું જ એમને મૂકી અને જે દિશામાં અવાજ આવ્યો ચોકમાં, ત્યાં અમે ફટાફટ દોડવા લાગ્યા. ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયો હતો. એટલે અમે ત્યાં જઈને જોયું તો એમનો જે મિત્ર છે ભૂર, ત્યાં એ સ્ટેચ્યુ થાંભલો જે છે ત્યાં ચોંટી અને સ્ટેચ્યુ બની ગયો હતો. અમારો જીવ તાળવે ચડી ગયો. જીવ તાળવે ચડી જવો એટલે કે આમ જીવ જતો રહ્યો હોય એવું થઈ ગયું. શેરીમાં ભેગા થયેલા લોકો ઉચ્ચક જીવે આ કંપારી છૂટે એવું દ્રશ્ય જોઈ રહ્યા. એટલે કે આમ કારણ કે અવાજો જ એટલો હતો કે આજુબાજુના બધા જ લોકો ત્યાં ભેગા થઈ ગયા અને બધા એને કંપારી છૂટે એવું દ્રશ્ય જોઈ રહ્યા. વીજળીનો પ્રવાહ અટકાવીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું. કારણ કે થાંભલાને જો આપણે કાં તો એમને એમ જ આપણે એમને ઉચકવા જઈએ તો આપણે પણ ચોંટી જઈએ. એટલે પહેલાં તો આપણે શું કરવું પડે કે કોઈ પણ જગ્યાએ જ્યારે કરંટ લાગે એટલે એમનો જે વીજ પ્રવાહ છે ત્યાં આપણે એને અટકાવવો પડે. એટલે ત્યાંથી થાંભલાનો વીજ પ્રવાહ અટકાવી અને પછી ઝીણાનું શબને નીચે ઉતાર્યું. શબ એટલે કે જે એનો મૃતદેહ છે તે ઝીણાને જેવો કરંટ લાગ્યો એવો ત્યાં ને ત્યાં એ મૃત્યુ પામી ગયો. ખસતો નથી, પણ હવે ઝીણાને કોણ કહે કે તને અમે તને સ્ટેચ્યુ કહ્યું નથી ને તું સ્ટેચ્યુ શું કામ થઈ ગયો? કારણ કે હવે તો બધા મિત્રો પણ સ્તબ્ધ થઈ ગયા કે સ્ટેચ્યુ અત્યાર સુધી ક્યારેય અમારા હાથમાં એ આવ્યો નથી સ્ટેચ્યુ કહેવામાં. આજે એટલું બધું સ્ટેચ્યુ થઈ ગયો છે કે અમે પણ હવે એને કહી શકીએ એમ નથી કે અમે તને સ્ટેચ્યુ નથી કહ્યું. તને કોણ સ્ટેચ્યુ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી. આજે એ લાકડાની જેમ એકદમ સ્તબ્ધ થઈને ઊભો છે. હવે કોણ કહેશે કે એને કોણે સ્ટેચ્યુ કીધું છે? આજે એ વીજળીનો થાંભલો મારી ગોખલા જેવી બારીમાંથી હું જોઉં છું. એટલે કથાનાયક પોતાની જે ગોખલા જેવું, ગોખલો એટલે કે એક નાનકડું એવું બારી છે, એમાંથી એ થાંભલો હજુ પણ દેખાય છે, ત્યાંથી એ જુએ છે.
ત્યારે હું પોતે સ્ટેચ્યુ જેવો થઈ જાઉં છું, કારણ કે પોતાને પોતાના મિત્રની યાદ આવે છે અને પોતે જ ત્યાં સ્તબ્ધ થઈ જાય છે. કારણ કે મિત્ર એ મિત્ર, આપણા ઘરના એક સભ્ય, જેમ આપણા પરિવારનો આપણો સગો ભાઈ હોય એના કરતાં પણ વિશેષ એ મિત્ર હોય છે. આપણા દિલની કોઈ પણ વાત હોય તો આપણા મિત્ર સમક્ષ આપણે રજૂ કરીએ છીએ. એટલે પોતાના બાળપણમાં કથાનાયક સરી જાય છે અને એ પોતે સ્ટેચ્યુ થઈ ગયો હોય એમ ઊભા રહી જાય છે. ઉનાળાની બપોરે એ થાંભલા પાસે એક ગલુડિયું સૂતું છે. કાગળના કેટલાક ટુકડાઓ હવામાં આમ તેમ ઉડે છે. એકાદ કાગડો થોડી ક્ષણ માટે એ થાંભલા ઉપર બેસીને ઉડી જાય છે. કથાનાયક એક ગોખલામાંથી જુએ છે તો ઉનાળાનો બપોર છે, થાંભલા પાસે એક ગલુડિયું સૂતું છે. એ જે થાંભલો છે ત્યાં બીજું કોઈ નથી, એક ગલુડિયું છે અને કાગળના કેટલાક ટુકડાઓ આમથી આમ ઉડીને આવે છે અને કોઈ એક કાગડો છે કે એ ઉડીને આવે અને થોડી વાર માટે, ક્ષણ માટે એટલે કે થોડી વાર માટે આવી અને થાંભલા પર બેસીને જતું રહે છે. એ સિવાય થાંભલા પાસે કાગળના છૂટા છવાયા ટુકડાઓને પાગલ પવન મન ફાવે તેમ ઉંચકે છે. બાકી તો ત્યાં જે આજુબાજુમાં કચરો વેરાયેલો છે એમ પવનની ઝૂઝવાટી આવે અને આમથી આમ કચરો ફેલાઈ જાય છે. આડાઅવળા કરે છે અને પછી ગમે ત્યાં ફેંકી દે છે અને રઝળતા કાગળના ટુકડાઓ ભેગો હું એ કાગળ થઈને મારી શેરીમાં રઝળ્યા કરું છું. એટલે કથાનાયક કહે છે કે એ જે પવનની સાથે કાગળ ઉડે છે એવી જ રીતે હું આજે કેટલાય વર્ષો પછી આ શેરીમાં આવ્યો છું, એક રઝળતા કાગળની જેમ હું પણ આજે રઝળું છું. બધા સ્ટેચ્યુ થઈ ગયા છે, કોઈ હાલતું નથી કે કોઈ બોલતું નથી. અત્યારે બધા જ મારા ભૂતકાળના જે નાના બાળપણ છે અથવા તો જે કોઈ મોટા છે, કોઈ મને ઓળખતું નથી, કોઈ મને બોલાવતું નથી. એક સ્ટેચ્યુની જેમ હું રસ્તામાં શેરીમાંથી પસાર થાઉં છું અને પાછો આવું છું. વિષાદભર્યા પગલે હું મારા ઘરની ઓસરીમાં આવું છું. એ ઓસરીમાં ઠાકોરજીના આળિયા પાસે અટકું છું. વિષાદ એટલે કે દુઃખ ભર્યા પગલે અફસોસ થાય છે કે કેવું કે જે શેરીમાં અમે હસતા, રમતા, ખીલતા મોટા થયા એ જ શેરી આજે મને ખાવા દોડી રહ્યું એવું એને લાગે છે. એટલે પોતાની ઓસરીમાં આવે છે અને જ્યાં ઠાકોરજીના આળિયા, ઠાકોરજી એટલે કે ત્યાં મંદિર છે, ત્યાં ઓળિયા એટલે કે ઓસરી પાસે પોતે અટકી જાય છે. હળવે હાથે ધીમેથી ઓળિયો ખોલું છું. ઓળિયો એટલે આપણે જે દરવાજા બંધ કરવાનું જે આકડીઓ હોય ને એ ખોલે છે અને ઓળિયો ખુલતા શ્રી કૃષ્ણને પિત્તળની મૂર્તિ જોતા, ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા. અને એ ઓળિયો ખોલતા જ અંદર જે ભગવાનની મૂર્તિ છે, ઠાકોરજી એટલે કે શ્રી કૃષ્ણની મૂર્તિ પિત્તળની જુએ છે, એ પણ એક જ જગ્યાએ પડેલી છે. અને કથાનાયક એમને કહે છે કે શું ભગવાન તમે પણ અહીંયા સ્ટેચ્યુ થઈ ગયા? એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી મૂકી દઉં છું, આળિયો બંધ કરી દઉં છું ને જન્માષ્ટમીના દિવસોના સંસ્મરણોનું હું મેળામાં પહોંચી જાઉં છું. એટલે કે જન્માષ્ટમીનો મેળો હોય આપણા ગામડાની અંદર તો જેના ઘરે લાલો કહીએ ને, કાનુડાની મૂર્તિ હોય એ બધા જ રામજી મંદિરે ત્યાં મૂક્યા, એટલે કે એમના જન્મની ઉજવણી માટે.
અને આમેય સૌરાષ્ટ્રની અંદર જન્માષ્ટમીના મેળા તો ખૂબ એક એક મહિનો અગાઉ લાગેલા હોય છે. એટલે ભગવાનની મૂર્તિને પાછી મૂકી દે છે અને દરવાજો બંધ કરી અને એમને જે બાળપણમાં જન્માષ્ટમીના દિવસોમાં પોતે મેળામાં જતા, શું કરતા, ભેરુઓ સાથે, મિત્રો સાથે એમના બાળપણમાં જતા રહે છે. જન્માષ્ટમીમાં તહેવારમાં અમે કાગને ડોળે રાહ જોતા. જન્માષ્ટમીનો મેળો આવે, કાગને ડોળે રાહ જોવે એટલે ખૂબ આતુરતાથી રાહ જોતા, કારણ કે મેળામાં જવાનું, ત્યાં બધા રખડવાનું, ફરવાનું, બધા મેળામાં ચકડોળમાં બેસવાનું, એટલે ખૂબ આતુરતાથી એની રાહ જોતા. પંચનાથ પાસે એ દિવસમાં મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિના બેસતા જ અનુભવતા, કારણ કે ત્યાં મંદિર છે પંચનાથ, એ દિવસોમાં મોટો મેળો ભરાતો અને એ મેળામાં થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસે, આમે જન્માષ્ટમી શ્રાવણ મહિનામાં આવે પણ પાછળના પખવાડિયે હોય, એટલે શરૂઆત જેવો શ્રાવણ મહિનો બેસે એટલે તરત જ એમનો ત્યાં મેળા ભરાઈ જતા. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. બજરિયા રંગનું બાડીઓ બાંડિયો અને બ્લુ ચડ્ડીના ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા, કારણ કે એ સમયમાં ઇસ્ત્રી પણ નહોતી. એટલે ઇસ્ત્રીવાળા કપડાં પહેરવા એટલે શું કરતા કે આમ વ્યવસ્થિત રીતે ઘડી કરી અને ગાદી નીચે મૂકી દેતા, એટલે ગાદી ઉપર બેસવાનો, ગાદીનો વજન આવે એટલે ઇસ્ત્રી જેવા કપડાં થઈ જતા. એટલે કે જન્માષ્ટમીની આગલી રાતે જ મેળામાં જવાની બધાને ખૂબ જ ઉતાવળ હોય, એટલે આમ સરસ આમ વ્યવસ્થિત કપડાં કરી અને મૂકી દેતા ગાદી નીચે, ઇસ્ત્રી કરવા મૂકી દીધા. જન્માષ્ટમીની વહેલી સવારે બાઈએ મને ખૂબ ધમારિયા, માથામાં બાબરી પાડી આપી. ધમારિયા એટલે કે આમ ઘસી ઘસીને નવરાવ્યા. આમે ત્યારે એ સમયમાં આપણી મમ્મીઓને એટલો બધો નવરાવા ધોવરાવાનો ટાઈમ પણ ના રહેતો, કારણ કે ખેતીનું કામ, ઘરનું કામ, મોટો પરિવાર, સંયુક્ત પરિવાર, એટલે એ સમયે જન્માષ્ટમી હોય એટલે ઘરે હોય એટલે ઘસી ઘસીને નવરાવ્યા અને માથામાં વ્યવસ્થિત રીતે વાળ ઓળી દીધા. બાબરી પાડવી એટલે કે સરસ રીતે વાળ ઓળી આપ્યા. આંખમાં આંજણ આંજી દીધું. હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર એક મેષનું ટપકું કર્યું. મેષ એટલે કે આંજણનું ટપકું કર્યું આપ્યું. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળ્યો હતો ત્યારે મારી બા બોલી, મેળામાં જતાં પહેલાં ઠાકોરજી પાસે દીવો મૂકી આવ. એટલે કે બાએ કીધું કે મેળામાં જાય એ પહેલાં ભગવાનને એક દીવો મૂકતો આવ. લે આ દીવો ને બાકસ, ઠાકોરજીને પગે લાગીને પછી મેળામાં જજે. એટલે બાએ મને હાથમાં દીવો અને બાકસ આપ્યું કે લે, ઠાકોરજી આગળ દીવો કર અને પછી તું મેળામાં જાજે. મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈ ઓળિયો ઉઘાડ્યો, ઠાકોરજી પાસે દીવો મૂક્યો. એટલે ઉતાવળ હતી મેળામાં જવાની, એટલે ફટાફટ એને આમ ઓળિયો ઉઘાડ્યો અને દીવો કરી અને ફટાફટ જવાની ઉતાવળમાં પોતે ત્યાં દીવો મૂકીને જતા રહ્યા. દીવાસળીનો દીવો પેટાવ્યા. ઠાકોરજીને અડધું પડધું પગે લાગીને ઓળિયો બંધ કરતો ભેરુઓ સાથે મેળામાં જવા નીકળી પડ્યો.
એટલે પગે લાગે ન લાગે એમ કરી ફટાફટ બંધ કરી અને પોતે મિત્રો રાહ જુએ છે એમ વિચારી પોતે ફટાફટ નીકળી પડ્યા. આખો દિવસ મેળો ખૂંજ્યો, ખૂબ ઉછળ કૂદડ કરી સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવા થઈને ઘેર પાછા ફર્યા. હવા નીકળેલા ફુગ્ગાની જેવા એટલે કે થાકેલા ફૂકેલા ઘરે પાછા ફર્યા. ત્યારે તળિયાના તળિયામાં વાતાવરણ તંગ હતું. ફળિયામાં વાતાવરણ તંગ હતું એટલે કે પોતે ઘરે આવ્યા અને એ સમયે ખબર નહીં શું બની ગયું હશે, એટલે કે વાતાવરણમાં આમ એક ગુસ્સાભર્યું વાતાવરણ હતું. ઘરોમાં સૌના મોઢા ચડેલા હતા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. પોતે ફળિયામાંથી ઘર તરફ આવે છે અને જુએ છે તો ચોકડી, જે આપણે કપડાં વાસણ ધોવાની ચોકડી હોય, ત્યાં કૃષ્ણની કાળી મેષ થઈ ગયેલી મૂર્તિ છે ખાટી છાશમાં પડી હતી. પિત્તળના વાસણને સાફ કરવા માટે ખાચી ખાટી છાશનો ઉપયોગ પહેલાં કરવામાં આવતો. ઠાકોરજીનો અડધો બળેલો ઓળિયો ઓસરીના થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાઈ. પછી એને ખબર પડી કે આ બધું થવા પાછળનું કારણ શું હતું, કે પોતે સવારમાં જતી વખતે દીવો સરખો નહોતો મૂક્યો, એના લીધે એ દીવાને કારણે આ બધું સળગી ગયું. એવું કહીને મને એક ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. બાએ પણ મને ઠપકો દીધો. એ દિવસથી હું નિરાંતે ઊંઘી શક્યો પણ નહીં. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે એમ હું જનૂનપૂર્વક માનતો થઈ ગયો. પછીથી તેને હંમેશા એવું જ થઈ ગયું કે કૃષ્ણ મારા હાથે બળી ગયા છે એટલે કાળા છે.
કેટલા રોજના દસ મિનિટ થતા
પછી તો એમને એવી મનમાં માન્યતા થઈ ગઈ.
દસ મિનિટ સુરતમાં તો વધારે બરાબર.
પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા અને આજે એ બધા જ પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા હોય એવું એને લાગે છે.
માસીને રાત્રે દસ આટલી લાઈન કરે
પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે.
છ વાગે
કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય તો ભાવ વધુને વધુ દ્રઢ થતો જાય છે.
નવ વાગે શરૂ થઈ ગયું. સમજ્યો?
કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી ડાળીએ ડોળીએ છીએ તો એમની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પડે છે, ઉઘડતા ફૂલ પણ છે.
તો આપણું જીતે આ શરૂ થયું ને જીતે આ હવાનું ઉઠ્યો એટલે આમ એક જીતે.
ખરો સવાલ દ્રષ્ટિનો છે. મૃત્યુનો આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શાંતિ તુર શોકતુર થઈ જઈએ છીએ.
હવે થઈ ગયો એકોતેર છોતેર છોતેર
ત્યારે કહેવાનું મન થઈ આવે છે કે ઈશ્વરે આપણી સ્ટેચ્યુ બંધાવ્યું છે એટલે એ કોઈ પણ ક્ષણે ગમે તે સ્ટેચ્યુ કહીને થીજાવે છે.
સિત્યોતેર ચૌદ સિત્યોતેર
એટલે અહીંયા કહે છે કે આપણે ભગવાનની આગળ સ્ટેચ્યુ બંધાવેલું છે અને એ ભગવાન આપણે શા માટે આટલા બધા એમાં રચ્યા રૂપ્યા રહીએ છીએ, શા માટે આટલો બધો અફસોસ કરીએ છીએ?
નવ કલાક બે મિનિટ જનરેટ છે ને, નવ પછી દસ, બાર,
ભગવાન જેવો ભગવાન પણ જો સ્ટેચ્યુ થઈને મંદિરમાં હોય તો આપણને પણ ભગવાન ગમે ત્યારે સ્ટેચ્યુ કરી દેશે, તો શા માટે આટલા બધા મૃત્યુની પાછળ શોકાતુર થવું?
એક, ચાર કલાક, ચાર કલાકમાં ચોવીસ, ત્યારે દોઢ એવી રીતે થાય ને, કલાકે દોઢ.
આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી જ દીધા છે ને? જો આમ હોત તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. એટલે અહીંયા કથાનાયક કહે છે કે જેમ ભગવાન જો ભગવાન સ્ટેચ્યુ થઈ ગયા હોય તો આપણે પણ એક દિવસ સ્ટેચ્યુ થઈ જવાના છે, તો શા માટે શોક કરવો? રમતના ખેલદિલીના આનંદ સિવાય બીજું કંઈ ન ખપે. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી હાલી ચાલતી થઈ ગઈ તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં નહીં જ થઈએ એની શી ખાતરી? અહલ્યાની વાત તમે કદાચ સાંભળી હશે.
કે અહલ્યા છે એ ભગવાનના ચરણ સ્પર્શથી, ભગવાનના સ્પર્શથી એ પથ્થર બની ગઈ હતી અને ફરી પાછી એના સ્પર્શથી એ જીવિત થઈ ગઈ. તો અહીંયા પણ અહીંયા કથાનાયક એવું કહે છે કે કદાચ જો આપણે સ્ટેચ્યુ થઈ જઈશું તો શું ફરી પાછા ભગવાનના સ્પર્શથી આપણે જીવિત નહીં થઈ શકીએ એની આપણને શું ખાતરી? ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવા સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે કોચવ્રત થાય છે. એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે છે ત્યારે પવન પડી જાય છે. ખળખળતી વહેતા પાણીને સ્ટેચ્યુ કહે છે ત્યારે બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે છે ત્યારે ટેબલ થઈ જાય છે. એ ભાષાને સ્ટેચ્યુ કહે છે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. એ સમયને સ્ટેચ્યુ કહે ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળ બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૂર્વની ઉંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે. ગુલમોહરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંકળાય છે. ગુલમોહરની ફરી લાલચટક ફૂલો આવડે ત્યારે સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી એ કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈક શૈશવ ફરી પાછું એ જ શૈશવમાં બાખોડિયા ભરતું ચાલશે અને મારા શેરીની સ્ટેચ્યુ રમતની ગજાવી મૂકશે. એટલે અહીંયા કથાનાયક એ કહેવા માગે છે કે ઈશ્વરે પોતાને જે સ્ટેચ્યુ કરી દીધા છે, પવન છે, પાણી છે, વ્યક્તિ છે, દરેક ભગવાનની મરજી પ્રમાણે ચાલે છે. ભગવાનની ઈચ્છા હશે તો આપણે સ્ટેચ્યુ પણ થઈ જઈશું અને ભગવાનની ઈચ્છા હશે તો આપણે સ્ટેચ્યુમાંથી છોડાવી પણ દેશે. તો અહીંયા કથાનાયક છે આપણે મનુષ્યો પર એક આડકતરી રીતે એક સંકેત કરે છે કે આપણે જે આ જિંદગીની પાછળ જે ભાગદોડ કરીએ છીએ, પૈસાની પાછળ જે ઘેલા થઈએ છીએ, તો શા માટે? ભગવાને જે આપણને જિંદગી આપી છે એને હસી મજાકથી એને માણવાની છે, એની પાછળ આપણે પાગલ થઈને દોડવાનું નથી. તો અહીંયા આપણા પાર્ટ ટુને પૂર્ણ કરીએ છીએ. આપણું લેસન પણ અહીંયા પૂર્ણ થઈ જાય છે.